મુકેશભાઈ બરાઈયા પૂછે છે, જમીન બાનાખાત થઈ ગઈ છે પણ મારે વેચવી નથી, તો શું કરવું જોઈએ?
જો આપ જમીનનું બાનાખત કરી આપ્યું અને એકવાર તમે એક વ્યક્તિને પ્રોમિસ આપ્યું હોય કે મારા જગ્યા તમને વેચવાની છે અને એ અંગેનું લખાણ કર્યું હોય અને પછી તમે ના પાડો તો એ નૈતિક રીતે ખોટું છે. નૈતિક રીતે તમે કોઈને એકવાર જબાન આપી અને પછી તમે પલટી જાઓ તે નૈતિકતાના ધોરણે અયોગ્ય ગણાય. પરંતુ તમે જેને બાનાખત કરી આપ્યું હોય અને એ બાનાખતની શરતોનું જે લેનાર પાલન ન કરતો હોય, એમાં જે શરતો દર્શાવી હોય તે પ્રમાણે એ પેમેન્ટ ન કરતો હોય, એમાં જે શરતો દર્શાવી હોય તે પ્રમાણે પરમિશન લાવવાની હોય ને પરમિશન ન લાવતો હોય, અથવા તો બાનાખતમાં જે શરતો હોય અને એ શરતોનું પાલન ન કરતો હોય તો નોટિસ આપીને બાનાખત રદ કરી શકો અને તમે બીજાને વેચાણ કરી શકો. પણ જો એ બાનાખત કરી આપ્યું હોય ને એ ખરીદનાર પોતે જો તમામ શરતોનું પાલન કરતો હોય અને ખરીદવા માટે રેડી અને વિલિંગ હોય, એની રાજી ખુશીને તૈયારી હોય, છતાં જો તમે એને વેચવા ન માંગતો હોય તો જે ખરીદનાર છે બાનાખતથી એ તમારી સામે સિવિલ કોર્ટમાં દાવો કરી અને એનો વિશેષ અમલ કરવા માટે એ કાર્યવાહી કરી શકે છે અને એવા સંજોગોમાં તમારે સિવિલ કાર્યવાહીનો સામનો કરવાની ફરજ પડશે.